Shreelaxmi Saree તમારા માટે એક નવું અને યુનિક એવું આર્ટિકલ લઈને આવ્યું છે, તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરજો. બતાવીએ છીએ બધા કલર મેચિંગ એક પછી એક. આ વખતનું પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે અને આમાં 7થી 8 કલર મેચિંગ આવેલા છે. પહેલાં આપણે કલર મેચિંગ જોઈ લઈએ અને વિડીયોને સ્કીપ નહીં કરતા. છેલ્લે તમને એક પીસ ઓપન કરીને આમાંથી ખોલીને બતાવવાના છે. કલર મેચિંગ બધા જોતા જજો. જો આ એક નવો મહેંદી કલર આવેલો છે, પછી એક આ મરૂન કલર રહેવાનો છે, ત્યાર પછી આ પર્પલ કલર, બધા ટ્રેન્ડિંગ અને નવા કલર લઈને આવ્યા છે તમારા માટે. ઇલાયચી પિસ્તા કલર રહેવાનો છે. કલર મેચિંગ જોતા જજો. જો ઘરે બેઠા સાડી મંગાવી છે, સિંગલ સાડી મળી જવાની છે, પણ તમારે સાડીના કલર મેચિંગનો ફોટો સ્ક્રીનશોટ પાડીને અમને વોટ્સઅપ કરવાનો છે. અને વોટ્સઅપ કરવા માટે નીચે અમે તમને નંબર આપી દીધેલો છે, એ નંબર પર વોટ્સઅપ કરવાનું છે, બરાબર છે. ગ્રીન કલર છે, ત્યાર પછી આ રહેવાનો છે રાણી કલર. બધા જ કલર જોરદાર અને પ્રીમિયમ. અને લાસ્ટમાં અત્યારનો નવો એવો આ પેટ્રોલ બ્લુ, જે તમને એક ખોલીને પીસ બતાવવાના છે, બરાબર છે. તો લાસ્ટ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જો આ ટાઈપનું આખું મેચિંગ રહેવાનું છે અને નજીકથી તમને એમનો પાલવનો લુક કરાવી દે. આખો પાલવ જોઈ લેજો, જોરદાર અને પ્રીમિયમ અને એકદમ લો બજેટમાં સસ્તા ભાવમાં સાડી આપવાની છે સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબરને. તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરી દો. સ્પેશિયલ પ્રસંગમાં પહેરાય એ ટાઈપની અને એકદમ મીડિયમ રેન્જમાં વસ્તુ રહેવાની છે. આ ટાઈપનો એમનો આખો પાલવ છે, ખાટલી વર્કની વસ્તુ આખી રહેવાની છે અને અંદર આખું તમને મિરર કાચનું વર્ક પણ મળવાનું છે. આ ટાઈપની આખી સાડી રહેવાની છે, જે નીચે એમની પેનલ, આ ટાઈપની વસ્તુ આખી રહેવાની છે. જો આ ટાઈપની આખી ડિઝાઇન. અને બ્લાઉઝની વાત કરીએ તો એ પણ તમને એકદમ ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ પીસ બોર્ડર બેલ્ટ સાથે મળવાનું છે. જો આખી એમની બોર્ડર રહેવાની છે અને આખું ઝીણી બુટીનું કસબ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ મળવાનું છે. આવા વિડીયો જોવા માટે અને ઘરે બેઠા સિંગલ સાડી મંગાવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.